અને એને પાવવા માટે મહેનત કરવી પડે. તાકી આપણે છોકરાને મહેનત નહીં કહેતા ભાઈ ધોરણ દસમામાં સારા ટકા લાવવા, એ પણ એક આપણે એનું ડ્રીમ છે. આપણું પોતાનું એક એવું ડ્રીમ હોય છે કે સારી ગાડી, સારું રહેવાનું. હું ઉપેન્દ્રભાઈ સોલંકીને એવું કહું છું કે આગળના જોરદાર એક લીડર છે અને એવા લીડરને સ્ટેજ ઉપર બોલાવે ઉપેન્દ્રભાઈ સોલંકી.
આપણે આગળ બોલાવશું જોશના બેન રાઠોડ.
શરમ આવે તમને બોલતા? હવે જોશનાબેન માટે તાલી પાડો ભાઈ.
જોરદાર તાલી.
હેલો, નમસ્કાર.
નમસ્કાર.
બહેનો નમસ્કાર બોલીએ, બહેનો આગળ આવી જોઈએ. હેલો બહેનો,
નમસ્કાર.
હેલો બહેનો,
નમસ્કાર.
હેલો, મારું નામ રાઠોડ જ્યોત્સનાબેન છે. હું પોતે વેજલપુરથી આવું છું. હું પોતે મ્યુનિસિપાલિટીમાં જોબ કરતી હતી પહેલા, અને પછી મારા બાબાની બેબી લગભગ ત્રણ વર્ષની છે, તો એને રાખવા માટે મારી બાબાની વહુ બી જોબ કરે છે, તો મારે ઘેર રહેવું પડ્યું. તો મેં વિચાર કર્યો કે મારા આગળ શું કરવું. પતિની ઇન્કમ તો હતી જ, મારા લાખ દોઢ લાખ રૂપિયા પગાર હતો, છતાં મારા એમની ઇન્કમની મારા જરૂર નહોતી, મારા મારી પોતાની ઇન્કમની જરૂર હતી. એટલા માટે મેં બિઝનેસ, મારો ભત્રીજો પોતે મને આપવા આવ્યા તો મેં કીધું મને આપી દે. મેં પોતે વિચાર કર્યો, મેં વિચાર કર્યો કરતા કરતા હું સાડા ચાર પોણા પાંચ લાખ રૂપિયા કમાઈ ચૂકી છું.
વાહ વાહ વાહ.
અને આ બિઝનેસ થકી બહેનોએ પોતાના પતિને સપોર્ટ કરવો પડશે જ. ફેમિલી સાથે બિઝનેસ કરીશું તો જ આપણો બિઝનેસ આગળ વધશે. અને બહેનોને એટલા માટે કે આપણા પતિ જોડે પૈસા માંગવાના નથી, આપણા પતિ આપણી જોડે પૈસા માંગે, એટલા માટે આપણે બિઝનેસ કરવાનો છે, બરોબર?
વાહ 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 ભાઈ વાહ
એટલા માટે બહેનોને ખાસ એટલા માટે ખાસ કહું છું કે બિઝનેસ જરૂર કરજો, અને આપણા માટે તો શક્ય જ છે. એટલા માટે કે ચલો ભજનમાં જઈએ અથવા શાક માર્કેટમાં જઈએ અથવા કોઈ બી જગ્યાએ આપણે જઈએ છીએ તો બહેનોનો કોન્ટેક્ટ થાય છે. એટલે આપણે ચાર ટોટલા ભેગા મળ્યા તો આપણે વાતોને બિઝનેસ કરવાનો છે, બરોબર? એટલા માટે બિઝનેસ જરૂરી છે આપણા માટે.
વાહ વાહ ભાઈ, તાળી થઈ જાય જોરદાર.
જોરદાર, એમને જોરદાર નોલેજ આપ્યું કે જે બહેનોએ કામ કરવું જોઈએ. જે અત્યારે બોલી રહ્યા છે ને એમને મને સુવા નથી દીધો, એ મારા ધર્મપત્ની છે એટલે મેં સ્ટેજ ઉપર નતા બોલાવ્યા, મેં એમને એટલા માટે બોલાવ્યા ઉપેન્દ્રભાઈને.